આમ જોવો મિત્રો, આમ જો. તો જય માતાજી મિત્રો અને હર હર મહાદેવ. તો કેમ છો બધા, મજામાં છો? તો ફાઇનલી મિત્રો હે ને હમણાંથી વિડીયો નહોતા આવતા યુટ્યુબ ઉપર, કેમ કે બેતા વરના અને દિવાળીના ન નાખી શકો, કેમ કે એક મોટી ભૂલ થઈ જતી મારતી. એ બધી વાત જવા જો. આજે હે ભાઈ તુલસી વિવાહ. થંબનેલ તો તમને જોઈને ખબર પડી જશે. અને અત્યારમાં ભાઈ લોંગડીથી વિડીયો ચાલુ કર્યો છે, કેમ કે લોંગડી થોડું કામ હતું એટલે આવ્યા હતા હાદુભાઈને મેકવા. ને ભાઈ ખેતરમાં જોઈને તો ભાઈ માંડવી છે ને ભાઈ ઉગવા મીડી છે ને ભાઈ ખેડૂ હવે આમ આમ જુઓ તમે, હું તમને માંડવી બતાવું પાથરા કેમ પીડ્યા. આમ જો માંડવી છે ને મિત્રો ઉગવા મીડી. આમ જો તો કેવી માંડવી કેવી થઈ ગઈ. આમ જો બાફ મારી ગઈ બધી. આમ જો આખા ખેતરમાં પીડ્યું. આમ જો કાનાદા બતાવે માંડવી. આમ જો ભાઈ પોતળા કાઢી ગયા. આમ જો કેટલી ઉગી ગઈ. હા બાપા બાપા બાપા, આમાં આમાં હે ને ભાઈ ખેડૂ શું કરે હવે? જો માંડવીનો ફલે કાનાદા હારો હતો નહીં, પણ ભાગમાં ન હોય એટલે પૂરું બધું. તુલસી વિવાહ હે ને અમુક છે ને ભાઈ કાલ કરે છે ને અમારા ગામમાં હે ને ભાઈ આસ કરે છે. અગિયારે અમારે આસ કરી નાખી ને બાકી આમ તો કાલે જ થાય, પણ અમારા ગામમાં આસ કરી નાખી ને ભાઈ ઠાકર ભગવાનની જાન જાય સાડા પાંચ વાગે, એટલે સાડા પાંચ વાગે મળીએ આપણે. અત્યારે ઘરે જઈને ટેવલનું લેવું ને એટલે સાડા પાંચ વાગે મિત્રો મળી. હાલો ફાઇનલી મિત્રો ઘરે આવીને થઈ જાય આપણે નાઇટ વન ફ્રેશ ને મિત્રો અત્યારમાં વાગી રહ્યા છે ભાઈ ચાર ને ઓગણપચાસ થઈ ગઈ ને બસ હવે ભાઈ છે ને ભાઈ ના તૈયારી થવા માંડી એટલે આપણે મોડું નથી કરવું. ઘાય ઘા થઈ ગામ બાજુ ને હાલો ભાઈ કઈ રીતનું છે અમારા ગામમાં તુલસી ભાઈ તમને બતાવું, મોડું નથી કરવું. હાલો ઘાય ઘા નીકળીએ આપણે પાછા દુકાન સાઈડ. એટલે મિત્રો અત્યારમાં જઈએ છીએ ભાઈ ગામમાં ને હે ને ડીજે હતું ને એટલે ઠેટલી ન લઈ શકો ભાઈ, આઈલી કરી દીધું આપણે ચાલુ ને ભાઈ મારી વાહે વાહે હે ને ભાઈ ઠાકર ભગવાન આવે છે ને. આમ જો ભાઈ, જો ભાઈ ઠાકર ભગવાન આવે છે. આમ જો, આમ જોવો મિત્રો, આમ જો, આમ જો.
ફાઇનલી મિત્રો હે ને ઠાકર ભગવાનની જાન મઢીએ પૂગી જઈએ ને ભાઈ ઓન ડીજે રાખ્યું પોર હે ને ભાઈ ડીજે નહોતું એટલે હે ને આપણે જે રીતને ઓલા પણ જો ની ઢોલ વગાડતા ઢોલ જ વગાડતા પોર, પણ ઓન હે ને ભાઈ ડીજે રાખ્યું હતું એટલે ડીજેના કટકા તમને થોડા ઘણા દેખાડ્યા ને ભાઈ. હવે હે ને ફેરા ફરશે, હજી તો વાર છે, દસ વાગે ટુકડા થાય તો હું તમને દસ વાગે ટુકડા મળું ને ભાઈ મસ્ત મજાની જાન પૂગી જઈએ ભાઈ મઢીએ. મિત્રો પોર કરતા હે ને ભાઈ ઓન હે ને પબ્લિક ભારે હતું ને ડિસ્કો ભાઈ આજકાલ હોતલા બોલાવી દીધા. ડીજે હોય એટલે ભાઈ ડિસ્કો તો ભાઈ થવાનો છે ને ભાઈ ઠાકર ભગવાનની એમાં પછી જાન થાય થોડો ભાઈ માહોલ ભાઈ. હાલો તમને હવે દસ વાગે મળું. ફાઇનલી મિત્રો અત્યારમાં વાગી રહ્યા છે ભાઈ દસ ને ચાલીને ભાઈ હે ને ડીજે હે ને કેટલા વાગ્યા સુધી વગાડવાનું હતું કંઈક?
એક વાગ્યા સુધી કીધું હતું કંઈક.
એનો જાવ સુધી જાવ સુધી ભાઈ કાયદો હે ને ત્યાં સુધી આપણે વગાડશું ને ત્યાં તો ડીજે અડધે પૂગી જશે ને પાછું ભાઈ ડીજે આવે કેમ કે ભાઈ વગાડવું તો હે. ફાઇનલી મિત્રો હે ને પાછું પાછું આપણું ડીજે આવી ગયું ને જાવ સુધી એનો રૂલ છે, જાવ સુધી એનો કાયદો છે ત્યાં સુધી આપણે વગાડશું પછી આપણે હે ને બંધ કરી દેવું. નવું બાકી ડીજે આવી ગયું ને પાછું હમણાં હે ને ભાઈ દબાદબી ચાલુ થઈ જાય. આમ જો
બ્રહ્મા मध्ये માતૃગુણા સંભૂતા પક્ષો સાગરા સર્વે.
ફાઇનલી મિત્રો અત્યારમાં વાગી ગયા છે ભાઈ સાડા અગિયાર ને ભાઈ આપણું ડીજે છે ને ભાઈ દસ એટલે અગિયાર ને દહે બંધ કરી દીધું હતું ને ભાઈ ઠાકર ભગવાનને આપણે લાગી હતા જો ફેરા ફેરવતા હતા. બસ આપણો લોંગ વિડીયો અહીં ખતમ તુલસી વિવાહનો. હવે મળું કાલ મસ્ત નવા બ્લોગમાં. તો સુધી જય શ્રી રામ એન્ડ બાબા. સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને કરી ન હોય તો. બ હવે હાલો એડિટિંગ બેડિટિંગ કરશું, સવારમાં હવે વિડીયો અપલોડ કરી દેવું.